આપણને આ ભરો હોવો જોયે સાહેબ એ ફળા હજી હોંકારા દેવા તૈયારો છે બાકી બીજે કઈ ઢોટું કાઢવાની જરૂર નથી સાહેબ આપણે અટવાણા ક્યાં ઓલ્યા ભુવા પાસે જોવડાવવા જઈ જ કામ થઈ જાય ને ઓલા ભુવા જોવડાવવા જઈ જ કામ થઈ જાય એટલે હે બોલ્યું ભુવા બહુ સારું જોવે ન્યા જોવડાય જ કામ થઈ જાય સાહેબ ન્યાંય દુકાન ખોલીને બેઠો તમારી સારું બાકી કાંઈ નથી સાહેબ સાહેબ અહીંયા ભૂવો હોય કે ન હોય એક વાર તમારી માતા અહીંયા બેઠી સાહેબ તમારો બોતેર પેઢી વ્યવહાર અહીંયા બેઠો સાહેબ એની સુધી રોઈ નાખો રોવું સાહેબ તો કોઈ રાકા માણા પાય નહીં આપણી મા પાય રોવું છે સાહેબ આપણી માં પાય રોવું છે એની પાસે અયું ખાલી કરશું તો સાહેબ બાર કલાક ને તેરમી કલાક હતો સાહેબ થોડો જોવા મળશે મારો રોવે છે